હમણા હમણા હું નવા જુની છે એ નવી આવતી ને અને જુની જાતી ને ઈ હાસુ હો એ બધાને એમ જ હોય ગઈ કાલે મે મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયે 10 દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે

એ પૂછું પછી તો મેં કહી દીધું ખેતર બતાવી દો એ હું જાતે ચાલી લઈશ

મરો એવું રાખવું જોઈતું હતું

नेकी मुको पावली एक फेरो फरे नेकी मुको पावली दीजो फेरो फरे अनेकी मुको पावली तेला मुट्टे उसने एटली किस चीडी एटली किस चीडी एटली किस चीडी के आंखों देश माने मुट्टे सब पावली करे जाए नेहा बोल मारा मुको पावली मुको पावली करे जाए मुको तो इन्हें आप पावली बन्नो तो राउ તો મારું નામ મુકેશ અંબાણી નહીં જુઓ એને બંધ કરાવી કે